હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાંથી તમે જો મુદ્રા લોન લેવા માંગતા હોય તો મુદ્રા લોન માટે કેવી રીતે એપ્લાય કરવું, મુદ્રા લોનના ફાયદા અને ગેરફાયદા અને મુદ્રા લોન માટેની સંપૂર્ણ પ્રોસેસ વિશે માહિતી મેળવશું. આજના વિડીયોમાં ટોપિક કવર કરીશું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મુદ્રા લોનની યોગ્યતા કઈ છે, મુદ્રા લોનના કેટલા પ્રકાર છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મુદ્રા લોન લેવા માટે કેટલા ડોક્યુમેન્ટ જોઈએ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મુદ્રા લોન લેવાથી કોને લાભ મળે છે, મુદ્રા લોનની વિશેષતા કઈ છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મુદ્રા લોન લેવા માટેની પ્રોસેસ, બંને પ્રોસેસની વાત કરીશું, ઓનલાઈન અને ઓફલાઈન. ત્યારબાદ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી તમે જો મુદ્રા લોન લો છો તો તમારે કેટલો વ્યાજ દર અને ચાર્જિસ લાગશે, મુદ્રા લોનના ફાયદા અને ગેરફાયદા સંપૂર્ણ માહિતી મેળવશું. તો હવે વાત કરીએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મુદ્રા લોનની યોગ્યતા શું છે. તો તમારી કઈ લાયકાત હોય તો તમને મુદ્રા લોન સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી મળી રહેશે. તો પહેલું છે વ્યક્તિ ભારતીય નાગરિક હોવો જોઈએ. તો જે ભારતીય નાગરિક છે એ તમામ વ્યક્તિઓ મુદ્રા લોન માટે એપ્લાય કરી શકે છે. નાના વ્યવસાય, ઉદ્યોગ, દુકાન અથવા તો સર્વિસ આધારિત બિઝનેસ ચલાવતા હોય તો જે લોકો નાનો વ્યવસાય કરે છે, નાની દુકાન છે, સર્વિસ સેન્ટર ચલાવે છે, તો એ લોકો આ લોન માટે એપ્લાય કરી શકે છે. કૃષિ સાથે સંકળાયેલી કેટલીક પ્રવૃત્તિઓ માટે પણ લોન લઈ શકાય છે. તો કૃષિ સાથે ઘણી બધી એવી પ્રવૃત્તિ છે જે કૃષિ સાથે સંકળાયેલી હોય તો એમાં પણ તમે મુદ્રા યોજના હેઠળ લોન લઈ શકો છો. લોન લેવા માટે કોઈ વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. તો તમે જ્યારે પણ લોન લો છો ત્યારે કોઈ પણ વસ્તુ તમારે ગીરવે મૂકવી જરૂરી નથી. હવે જોઈએ કે મુદ્રા લોનના પ્રકારો. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તમે મુદ્રા લોન લેવા જાઓ છો ત્યારે તમને ત્રણ કેટેગરી હેઠળ લોન મળે છે. પહેલું છે શિશુ કેટેગરી. જો તમે 50,000 સુધીની લોન લો છો તો તમારે આ કેટેગરી હેઠળ લોન લેવી જોઈએ. ત્યારબાદ છે કિશોર, જેમાં તમને 50,000થી 5 લાખ સુધીની લોન મળે છે. અને ત્યારબાદ છેલ્લી કેટેગરીની વાત કરીએ તો તરુણ લોન છે, જેમાં તમને 5 લાખથી 10 લાખ સુધીની લોન મળે છે. તો મેક્સિમમ તમે 10 લાખ સુધીની લોન લઈ શકો છો અને ઓછામાં ઓછી તમે 50,000 સુધીની લોન લઈ શકો છો. હવે જોઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં મુદ્રા લોન લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે તમે એસબીઆઈ બેંકમાં મુદ્રા લોન લેવા માટે જાઓ છો ત્યારે તમારે કયા ડોક્યુમેન્ટ આપવા જોઈએ? તો પહેલું છે ઓળખના પુરાવા માટે કોઈ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે Aadhaar card, PAN card, ration card, driving licence એવું કોઈ પણ સરકારી ડોક્યુમેન્ટ આપી શકો જેમાં તમારો ઓળખનો પુરાવો હોય. આ જે પણ ડોક્યુમેન્ટ આપેલા છે એ ડોક્યુમેન્ટની તમારે ઝેરોક્સ આપવાની છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે જોડે રાખવાના છે. ત્યારબાદ બીજા ડોક્યુમેન્ટની વાત કરીએ તો રહેઠાણના પુરાવા માટે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, તેમાં તમે લાઇટ બિલ છે, પાણીનું બિલ છે, રેશન કાર્ડ છે, ભાડા કરાર છે, કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે. ત્યારબાદ બિઝનેસના પુરાવા માટે જોઈએ તો વ્યવસાય લાઇસન્સ છે, જીએસટી રજિસ્ટ્રેશન છે. તો વ્યવસાયના પુરાવા માટે જે પણ તમે બિઝનેસ કરો છો એના પુરાવા માટે પણ તમારે ડોક્યુમેન્ટ આપવું જરૂરી છે. છેલ્લા 6 મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, એટલે છેલ્લા 6 મહિનાનું જે પણ તમારું એકાઉન્ટ છે એમાં છેલ્લા 6 મહિનાનું તમારે સ્ટેટમેન્ટ આપવું જરૂરી છે. લોન ઉપયોગ માટેનું પ્રોજેક્ટ રિપોર્ટ, ખાસ કરીને કિશોર તથા તરુણ કેટેગરીમાં. જો તમે આ મોટી લોન લેવા માંગતા હોય તો જે પણ તમે લોન લેવા માંગો છો, કયા વ્યવસાય માટે લેવા માંગો છો, એનું પૂરેપૂરું તમારે પ્રોજેક્ટ રિપોર્ટ આપવો જરૂરી છે. હવે જોઈએ કે એસબીઆઈ બેંકમાં મુદ્રા લોન કોને મળી શકે છે, તો કોણ વ્યક્તિ આમાં એપ્લાય કરી શકે?
તો પેલું છે નાના વેપારીઓ, જેવા કે કિરાણાની દુકાન, કપડાની દુકાન છે, રેસ્ટોરન્ટ, વર્કશોપ વગેરે છે. જેમ કે નાનો કોઈ બિઝનેસ હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ છે સ્વરોજગારી, જેવા કે taxi, auto driver, machine operator, traders, એ લોકો છે એમાં એપ્લાય કરી શકે છે. ત્યારબાદ છે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, હેન્ડીક્રાફ્ટ છે, કુટીર ઉદ્યોગ છે, એટલે કે હોમમેડ બિઝનેસ તમારો હોય તો તમે આમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ છે સર્વિસ સેક્ટર, જેમ કે બ્યુટી પાર્લર છે, મેડિકલ સ્ટોર છે, મોબાઈલ રિપેરિંગ શોપ છે. જો તમારે આવો કોઈ બિઝનેસ હોય તો પણ તમે લોન માટે એપ્લાય કરી શકો છો. કૃષિ આધારિત પ્રવૃત્તિઓ જેવી કે ડેરી છે, મચ્છીમાર છે, આમાં કોઈ પણ તમે જો પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય તો પણ તમે લોન માટે એપ્લાય કરી શકો છો. હવે જોઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી જો તમે મુદ્રા લોન લો છો તો તમને કઈ વિશેષતાઓ મળે છે. તો પહેલું છે, કોઈ વસ્તુ ગીરવે રાખવાની જરૂર નથી. તો જ્યારે પણ તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તમે મુદ્રા લોન લેવા જાઓ છો ત્યારે તમારે કોઈ સિક્યુરિટી માટે કોઈ વસ્તુ તમારે ગીરવે મૂકવાની જરૂર નથી, સિક્યુરિટી વિના તમને લોન મળે છે. ત્યારબાદ છે આકર્ષક ચૂકવણીનો સમયગાળો. તો તમારે જે પણ લોન લ્યો છો એ તમારે પાછી પણ બેંકને આપવાની છે. તો તમારે એમાં 3થી 5 વર્ષનો તમને સમયગાળો આપે છે. એ સમયગાળા દરમિયાન તમારે લોન ચૂકવવી જરૂરી છે. ત્યારબાદ છે સરકારી ગેરંટી. તો તમને આના ઉપર સરકારી ગેરંટી મળે છે, તમારે કોઈ ગેરંટી આપવાની જરૂર છે નહીં. ત્યારબાદ છે સ્ત્રી ઉદ્યોગ સાહસિકો અને ખાસ પ્રોત્સાહન. તો જે લોકો સ્ત્રીઓ છે અને બિઝનેસ કરતા હોય તો એ લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. ત્યારબાદ છે ડિજિટલ એપ્લિકેશનની સુવિધા. જો તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી તમે આ કેટેગરી હેઠળ લોન લો છો તો તમને ઉદ્યમી મિત્ર પોર્ટલ છે એના દ્વારા સંપૂર્ણ તમને ડિજિટલ એપ્લિકેશન દ્વારા સંપૂર્ણ માહિતી મળી શકે છે. ત્યારબાદ છે સ્ટેટ બેંકમાં મુદ્રા લોન લેવા માટેની પ્રોસેસ. જો તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી મુદ્રા કેટેગરી હેઠળ લોન લેવા માંગતા હોય તો તમે બે રીતે એપ્લાય કરી શકો છો, ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમે એપ્લાય કરી શકો છો. તો પહેલી કેટેગરીની વાત કરીએ કે ઓનલાઈન એપ્લાય. જો તમે ઓનલાઈન લોન લેવા માંગતા હોય તો તમારે એક વેબસાઇટની જરૂર પડશે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એ વેબસાઇટની લિંક આપેલી છે, એ વેબસાઇટ ઉપર તમે ક્લિક કરીને પહોંચી શકો છો. એ વેબસાઇટ પર આવી જશો એટલે તમને એક જોવા મળશે પ્રધાનમંત્રી મુદ્રા યોજના, એ તમારે પસંદ કરવાનું રહેશે. તમારી બિઝનેસ કેટેગરી અને લોન પ્રકાર શિશુ, કિશોર કે તરુણ પસંદ કરો. તો જે પણ તમારી રિક્વાયરમેન્ટ છે, 50,000 છે, 5 લાખ છે, 10 લાખ છે, જે પણ તમારી લોનની રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે તમારે જે પણ કેટેગરી છે, જેમ કે શિશુ છે, કિશોર છે, તરુણ છે, એ તમારે પસંદ કરવાનું રહેશે. ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરો. જે પણ ત્યાં ફોર્મ ખુલશે એ તમારે વ્યવસ્થિત રીતે સાચી રીતે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ માંગેલા છે એ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને અપલોડ કરવાના છે. જે પણ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો એ વ્યવસ્થિત સારી રીતે દેખાય એવી રીતે સારા પોઝમાં તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ જે પણ તમે આ ફોર્મ છે એ સબમિટ કરી દેશો એટલે તમને એક રેફરન્સ નંબર મળશે, એ તમારે નોટ કરી લેવાનો રહેશે. અને જે પણ બેંકની શાખામાં તમે લોન લેવા માટે જાઓ છો અથવા તો જે પણ ખાસ શાખામાં તમે એપ્લાય કરો છો એ શાખાની તમારે સંપર્કમાં રહેવું જરૂરી છે. લોન મંજૂર થયા પછી રકમ સીધી તમારા એકાઉન્ટમાં ક્રેડિટ થાય છે. તો જે પણ તમારું એકાઉન્ટ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની, એમાં લોન તમારી મંજૂર થઈ જાય પછી ડાયરેક્ટ તમારા એકાઉન્ટમાં જે પણ રૂપિયા છે એ ડાયરેક્ટ ક્રેડિટ થઈ જશે. હવે જોઈએ કે ઓફલાઈન પ્રોસેસ. જો તમે ઓનલાઈન પ્રોસેસ નથી કરવા માંગતા અને ઓફલાઈન પ્રોસેસથી તમે લોન લેવા માંગો છો તો તમારે આ પ્રોસેસને ફોલો કરવાની છે. પહેલું છે નજીકની એસબીઆઈની શાખામાં જાઓ. તો જે પણ તમારી શાખા છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની, જેમાં તમારું એકાઉન્ટ છે, ત્યાં તમારે રૂબરૂ જવાનું રહેશે. ત્યારબાદ તમારે ત્યાં વાત કરવાની રહેશે કે મુદ્રા કેટેગરી હેઠળ લોન લેવાની છે, તો તમને એક એપ્લિકેશન ફોર્મ આવશે, એ વ્યવસ્થિત તમારે ભરવાનું રહેશે. જે પણ ફોર્મમાં માહિતી આપેલી છે, જેમ કે બિઝનેસ તમારે કયો કરવાનો છે, જે પણ વિગતો માંગેલી છે એ વ્યવસ્થિત સાચી તમારે ભરવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ ઉપર જણાવેલ છે એ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ તમારે જોડે જોડવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ છે એ સ્વપ્રમાણિત કરીને તમારે જોડવાના રહેશે. બેંક તમારી માહિતી ચેક કરશે અને બિઝનેસ પ્રોફાઇલ સમીક્ષા કરશે. એટલે જે પણ તમે માહિતી ભરેલી છે એ બેંકના જે પણ અધિકારી હશે એ ચેક કરશે અને જે પણ તમારી પ્રોફાઇલ છે એને વ્યવસ્થિત ચેક કરવામાં આવશે. તમામ માહિતી ચેક કર્યા પછી બેંક તમારી લોન અમાઉન્ટ નક્કી કરે છે. તમામ માહિતી જે પણ તમે ભરેલી છે એ સાચી હશે પછી બેંક તમારું જે પણ લોન છે એ લોન અમાઉન્ટ નક્કી કરે છે અને જો પણ બધું કમ્પ્લીટ હશે તો જે પણ તમારું એકાઉન્ટ છે એકાઉન્ટમાં તમને ડાયરેક્ટ રૂપિયા ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો આ રીતે તમે ઓફલાઈન પણ પ્રોસેસ કરી શકો છો. ત્યારબાદ છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં વ્યાજદર અને ચાર્જિસ. જો તમે એસબીઆઈમાં તમે મુદ્રા કેટેગરી હેઠળ લોન લેવા માંગો છો તો તમારે વ્યાજદર 9%થી 12% લાગી શકે છે. તો જે પણ આ વ્યાજદર છે એ બેંક પ્રમાણે બદલતો હોય છે. જે પણ તમે લોન લો છો એમાં કેટલું જોખમ રહેલું છે અને કેટલી અમાઉન્ટ છે એ પ્રમાણે આ વ્યાજદર નક્કી થતો હોય છે. ત્યારબાદ છે પ્રોસેસિંગ ફી. તો નાની લોન છે, જેમ કે શિશુ કેટેગરી હેઠળ તમે લોન લેવા માંગતા હોય તો એમાં કોઈ પ્રોસેસિંગ ફી લાગતી નથી, પરંતુ જે મોટી લોન છે કિશોર અને તરુણ, એમાં થોડોક તમને ચાર્જિસ લાગી શકે છે. અન્ય ચાર્જિસની વાત કરીએ તો દસ્તાવેજ ચાર્જિસ કે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ હોઈ શકે છે, તો આમાં પણ થોડા તમને નાના બીજા ચાર્જિસ પણ લાગી શકે છે. હવે જોઈએ કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં તમે જો મુદ્રા કેટેગરી હેઠળ તમે લોન લો છો તો તમને કયા ફાયદા થશે? તો પહેલું છે સરળ પ્રક્રિયા અને ઓછા દસ્તાવેજ. તો તમારે આમાં વધારે કોઈ પણ ડોક્યુમેન્ટ આપવાના નથી, જે પણ નોર્મલ ડોક્યુમેન્ટ છે એ જ ડોક્યુમેન્ટ તમારે આપવાના છે. નાના ઉદ્યોગોને નાણાકીય સહાય મળી શકે છે અને જે પણ નાના ઉદ્યોગો છે એમને નાણાકીય સહાય વહેલી મળી શકે છે. સમયસર ચૂકવણીથી સિબિલ સ્કોર સુધરે છે. તો જો તમે સમયસર આ લોનનો જે ઈએમઆઈ છે ચૂકવણી કરશો તો તમારો સિબિલ સ્કોર પણ સુધરી શકે છે. મહિલા અને નવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન મળે છે. તો જે લોકો મહિલા છે એમને આ લોનમાં પ્રાથમિકતા આપવામાં આવે છે. ત્યારબાદ છે નવો વ્યવસાય શરૂ કરવા માટે આદર્શ યોજના છે. તો જે લોકોને કોઈ વ્યવસાય વિશે માહિતી નથી, નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય અને રૂપિયાની જરૂર હોય તો તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી આસાનીથી તમે લોન લઈ શકો છો. ગેરફાયદાની વાત કરીએ તો મોટા બિઝનેસ કે કોર્પોરેટ કંપનીઓ માટે ઉપલબ્ધ નથી. જો તમારે 10 લાખથી કોઈ મોટો બિઝનેસ હોય તો તમારા માટે આ લોન કોઈ કામની છે નહીં. ત્યારબાદ છે ક્યારેક ડોક્યુમેન્ટ ચેકિંગમાં વિલંબ થઈ શકે છે. તો જે પણ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે અથવા તો ઓફલાઈન પ્રક્રિયામાં ડોક્યુમેન્ટ આપેલા છે એ ચેકિંગમાં થોડો સમય લાગી શકે છે. બિઝનેસ પ્રોજેક્ટ પ્લાન નબળું હોય તો લોન નકારી શકે છે. તો જે પણ તમે લોન માટે એપ્લાય કરો છો એ કયા બિઝનેસ માટે તમે એપ્લાય કરો છો અને જે તમે પ્લાન આપો છો એ નબળો હશે, વ્યવસ્થિત બેંકને તમે સમજાવી નહીં શકો તો લોન નકારી પણ શકે છે. તો આ થોડીક મર્યાદાઓ પણ છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.